નમસ્તે દોસ્તો, તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ Jan Avaj Newsમાં. દોસ્તો, કે આ વરસાદ ગુજરાતવાસીઓ છેલ્લા ત્રણ થી ચાર દિવસથી સતત આ માવઠાના સંકટ સામે ઝઝૂમી રહ્યા છે. મહત્વનું છે કે આના કારણે સામાન્ય લોકોની સાથે સાથે ખેડૂતોની ચિંતા પણ વધી છે અને ખેડૂતોના પાકને મોટું નુકસાન પણ પહોંચી રહ્યું છે. વાત કરીએ તો હવામાન વિભાગે આજે પણ વધુ એક ડરાવની આગાહી સામે આપી છે. દોસ્તો, આ હવામાન વિભાગની આગાહી પ્રમાણે જોઈએ તો હવામાન વિભાગે આજે કુલ દસ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે એ જાહેર કર્યું છે. હવે આપણે જોઈએ તો કયા કયા જિલ્લા જાહેર કરવામાં આવ્યા છે, તો કે પેલા બનાસકાંઠામાં ભારે વરસાદ અને સાથે સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે વીજળીના કડાકા અને ભડાકા સાથે ભારે પવન, એટલે કે આ પવન છે એની ગતિ સાઠ થી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની હશે. એ રીતે અરવલ્લીમાં પણ એ જ વાતાવરણ હશે, સાથે મહીસાગર, આણંદ, ભરૂચ, વલસાડ, દમણ, દીવ અને સાથે સાથે જે ગીર સોમનાથ જિલ્લો છે, અમરેલી જિલ્લામાં પણ ભારે વરસાદ હશે. ભાવનગર જિલ્લા સહિત રાજકોટમાં પણ ભારે વરસાદ સાથે સાથે પચાસ સાઠ થી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે અને સાથે સાથે વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ આવી શકે છે. તો દોસ્તો, બીજા જિલ્લાઓ છે એ જે ત્રેવીસ જિલ્લાઓ, એમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે કે યલો એલર્ટમાં એવું છે કે પવનની ગતિ તો હશે પરંતુ વરસાદ નહીવત હશે. નહીવત એટલે કે થોડા ઝાપટા પડી શકે એવો વરસાદ પડી શકે છે અને વીજળીના કડાકા ભડાકા તો શરૂ જ રહેશે. એમાં જોઈએ તો કેટલા જિલ્લા છે, તો કે કચ્છ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ, અહેમદાબાદ, પછી સાથે સાથે પાટણ જોઈ લ્યો, બનાસકાંઠા જોઈ લ્યો, મહેસાણા, ગાંધીનગર, ખેડા, વડોદરા, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, સાથે સાથે નર્મદા જિલ્લામાં પણ આ વાતાવરણ જોવા મળશે, સુરતમાં, તાપીમાં અને બીજું ડાંગ જિલ્લામાં અને નવસારી જિલ્લામાં અને દમણ અને દાદરા નગર હવેલીમાં પણ આ વાતાવરણ જોવા મળશે. ત્યાં પવનની ગતિ પચાસ થી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની હશે અને સાથે સાથે નોર્મલ વરસાદ આવશે, જે એક સાથે આમ પૂર જેવી સ્થિતિ સર્જે એટલો બધો વરસાદ નહીં, નોર્મલ ઝાપટા જેવો વરસાદ આવશે અને વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદ જોવા મળશે. મહત્વનું છે કે દોસ્તો, છેલ્લા જે ત્રણ ચાર દિવસથી માવઠા છે એ માવઠાને લીધે કુલ ઘણા લોકોની જાન છે એ ગઈ છે અને એમાંથી વીસ લોકો ઘાયલ થયા છે અને એકવીસ લોકોના મોત પણ સામે આવ્યા છે. કોઈક ઉપર હોર્ડિંગ પડ્યું હોય કે કોઈકને કંઈક બીજી પરિસ્થિતિ સામે આવી હોય, એવી રીતે અલગ અલગ રીતે છે એકવીસ લોકોના જાન પણ ગયા છે. અને ઉત્તર ગુજરાતમાં વાત કરીએ તો દોસ્તો, ઉત્તર ગુજરાતમાં સૌથી વધારે પિસ્તાલીસ પશુઓના મોત છે એ આ વરસાદ દરમિયાન જોવા મળ્યા છે. મહત્વનું છે દોસ્તો, હવામાન વિભાગે કહ્યું છે કે હજુ બાર તારીખ સુધી એટલે કે બારમી મે સુધી આ વાતાવરણ છે એ યથાવત રહી શકે છે અને ગુજરાતમાં અને સમગ્ર જગ્યાએ છે એ વરસાદ પણ યથાવત રહી શકે છે. તો દોસ્તો, તમે આ લાઈવ જોઈ રહ્યા છો અત્યારે જે અત્યારે સિસ્ટમ આઠ તારીખની ચાલી રહી છે, આજનું જે વાતાવરણ ગુજરાતમાં છે એ વાતાવરણ તમે જોઈ રહ્યા છો એ પ્રમાણે અલગ અલગ જગ્યાએ જે મેં તમને હમણાં હવામાન વિભાગની આગાહી પ્રમાણે જે ઓરેન્જ એલર્ટ બતાવ્યું છે એ પ્રમાણે જ તમને આમાં વરસાદ છે એ યથાવત જોવા મળી શકે છે. આમ જોઈએ તો અત્યારે સમગ્ર ગુજરાતમાં વાતાવરણ છે એ માવઠા જેવું જ છે, પરંતુ અમુક જગ્યાએ ઓછો વરસાદ છે તો સૌરાષ્ટ્રમાં અને અમુક ઉત્તર ગુજરાતના વિસ્તારને અમુકને દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં છે એ વરસાદ વધારે છે. તો વાત કરીએ દોસ્તો તો છેલ્લા ચોવીસ કલાકમાં એકસો ને એકાણું તાલુકામાં વરસાદ નોંધાયો છે. એમાં ઓગણસાઠ તાલુકામાં એકથી નવ ઇંચ વરસાદ પડ્યો છે અને બે તાલુકામાં અને નવ તાલુકામાં છે એ બે ઇંચથી વધારે વરસાદ જોવા મળ્યો છે. મહત્વનું છે કે અગિયારથી વીસ મે સુધી આ આંધી અને વંટોળનું પ્રમાણ સૌથી વધારે રહેશે. અને સાથે સાથે વાત કરીએ તો અંબાલાલ પટેલે એવું પણ કહ્યું છે કે પચીસથી ચાર જૂન દરમિયાન અરબ સાગરમાં એક નવું સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું છે અને એના કારણે પચીસથી અઠ્યાવીસ મે સુધી વરસાદ થશે. પરંતુ જો આ પચીસથી અઠ્યાવીસ મે સુધી વરસાદ નહીં થાય તો પછી ચોમાસું છે ગુજરાતમાં લાંબુ ખેંચી શકે છે. ખેડૂત મિત્રો માટે સૌથી અગત્યના સમાચાર એ છે કે જો આ પચીસથી અઠ્યાવીસ તારીખ દરમિયાન ગુજરાતમાં વરસાદ નહીં આવે, એટલે કે જે અરબ સાગરમાં આ સાયક્લોનિક સર્ક્યુલેશન બનવાનું છે એના હિસાબે ગુજરાતને વરસાદ નહીં પડે તો ચોમાસું ચોમાસાનો જે વરસાદ મેઇન વરસાદ છે લાંબુ ખેંચી શકે છે. તો દોસ્તો, આ હતા આજના અપડેટ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને હા, આ લાઈવ અપડેટ જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહેજો. Thank you.